નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. શ્રી સરદાર પટેલ સેવાદળ દ્વારા જનસેવા તે પ્રભુ સેવાના કાર્યો કરવામાં આવ્યા. મહેસાણા શહેરના રાધનપુર રોડ પાસે SPG કાર્યાલય પાસે શ્રી સરદાર પટેલ સેવાદળ દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે દોરીના અકસ્માત ના બને તે ઉદ્દેશ સાથે મહેસાણા શહેરની જનતાની સલામતીને લઈ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા. SPGના અધ્યક્ષ લાલજીભાઈ પટેલ તેમજ SPGના હોદ્દેદારો દ્વારા ટુ વ્હીલરની સેફ્ટી ગાર્ડ લગાવી જનસેવા તે પ્રભુ સેવાના કાર્યો કરવામાં આવ્યા. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
શ્રી સરદાર પટેલ સેવાદળ મહેસાણા દ્વારા આજે જે અકસ્માતની અંદર જે એક્ટિવા અને બાઇક ઉપર સળિયા વગર જે અકસ્માત થાય છે અને નાના નાના યુવાનો આજે એમના જ્યારે ગળા કપાય છે ત્યારે પરિવારની બહુ મોટી જવાબદારી બની જતી હોય છે. તો એના માટે આજે એક દિવસ માટે સરદાર પટેલ સેવાદળ SPG મહેસાણા દ્વારા ફ્રી ઓફ નિઃશુલ્ક અમે સળિયા લગાવવાનું અમારા SPGના હોદ્દેદાર અને કાર્યકર્તા દ્વારા અમે જાતે સળિયા લગાવી અને દરેક પ્રજા માટે સેફ્ટી સળિયા લગાવીએ છીએ. તો આજના આખા દિવસે જેટલા પણ અમારા દાતા થકી જેટલા પણ અમને સળિયા મળ્યા છે એ તમામે તમામ સળિયા કાર્યકર્તાઓ દ્વારા દરેકના એક્ટિવાના બાઇક ઉપર અમે લગાવવાનું આજે અભિયાન રાખ્યું છે.
કેટલા સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા છે અંદાજે?
અત્યાર સુધી લગભગ એક કલાકની અંદર 501 તો સળિયા ત્યાં વિતરણ થઈ ગયા છે અને આવનારા બીજા 4-5 કલાકની અંદર લગભગ બીજા 501 સળિયા અમે લગાવવાનું અભિયાન રાખેલ છે.
લાલજીભાઈ, ખાસ કરીને વાત કરીએ તો અમરેલીમાં જે ઘટના બની છે એને લઈને શું કહેશો?
અમરેલી ઘટનાની અંદર બહુ નિંદનીય ઘટના છે. SPG દ્વારા અમે આ ઘટનાને વખોડી છે. ભારતની અંદર પહેલી એવી ઘટના બની કે કોઈ દીકરીને રાત્રે 12 વાગે પોલીસ એરેસ્ટ કરે છે અને એના પછી આખા શહેરની અંદર સરઘસ કાઢવામાં આવે છે. ભારતની બહુ નિંદનીય પ્રથમ ઘટના છે. એના માટે મેં માનનીય મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રીને લેટર લખ્યો છે કે વહેલામાં વહેલી તકે ન્યાયી તપાસ કરી દીકરીને બાઇજ્જત બરી કરવા માટે જે પણ કરવું પડે તમે કાયદાના કાનૂનમાં રહીને કરાવો અને જે ખરેખર ગુનેગાર છે એમને કડકમાં કડક સજા કરો.